Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 20 જુલાઈ અને રવિવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સવારના 6થી 8 વાગ્યા સુધીના ડેટા જે મળ્યા છે તે મુજબ 142 તાલુકામાં વરસાદ થયો અને 19 તાલુકા એવા હતા જ્યાં 1 ઇંચથી 4 ઇંચ સુધીનો વરસાદ હતો. અમુક 8 વાગ્યા પહેલાં ચાલુ હતો પણ તેના ડેટા આવેલા નહોતા. મિત્રો, આજે રવિવાર હોય, Gujarat State Disaster Management Authority data બહાર પાડે ન પડે એનું કાંઈ નક્કી રહેતું નથી. હવે આપણે આગળ વાત કરીએ સિસ્ટમની પરિસ્થિતિ શું છે, ઓલા વાવાઝોડાની શું પરિસ્થિતિ છે. મિત્રો, અત્યારે એ ડિપ્રેશનમાંથી સિસ્ટમ નબળી પડી અને લો પ્રેશર બની છે. જોકે આઈએમડીએ તેને ડિપ્રેશન રાતના 11 વાગ્યા સુધી કેટેગરીમાં જ રાખી છે, પણ તમે જુઓ અત્યારે હાલ આ પાકિસ્તાન અને પશ્ચિમ રાજસ્થાનની બોર્ડર ઉપર છે. હવે આનું મુખ્ય જોર ક્યાં છે એ જોઈએ તો મિત્રો, ગઈકાલે જે સવારના આપણે સેટેલાઇટ વાદળો જોયા તો તેનું મુખ્ય જોર ઉત્તર ગુજરાત અને કચ્છ ઉપર હતું. અત્યારે આનું મુખ્ય જોર કરાચી સાઈડ છે અને કચ્છના અખાતમાં છે. મિત્રો, આ સેટેલાઇટ વાદળો ઉપલા લેવલના હોય છે, નીચલા લેવલના વાદળો તો અત્યારે વરસાદ ચાલુ જ છે. ઘણી જગ્યાએથી સમાચારો મળી રહ્યા છે, પણ હળવો મધ્યમ એવો. હવે મિત્રો, આજે શું થાય? આજે તમે હવે 700 એસપીનો પેલા આપણે ટ્રફ જોઈ લઈએ. 700 એસપીનો ટ્રફ જ્યાં હતો ત્યાં જ છે. તે કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને અરબી સમુદ્ર સુધી જે લંબાતો ત્યાં સુધી લંબાણેલો છે. હવે આજે મિત્રો વરસાદની ગતિવિધિની વાત કરીએ તો પશ્ચિમ સૌરાષ્ટ્રના કચ્છમાં સારી શક્યતા રહે, ત્યાર પછીના સૌરાષ્ટ્રમાં અને ઉત્તર ગુજરાતમાં હળવા મધ્યમ ઝાપટા ચાલુ રહે. મેજોરિટી કાલ કરતાં રાઉન્ડની તીવ્રતા ઓછી, પણ વિસ્તારો વધી શકે આડાઅવળા છૂટાછવાયા, અને શક્યતા વધારે તો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છમાં જ રહે. હવે પછી આગળ શું આપણે ક્યારે રાઉન્ડને શું રાઉન્ડ થાય એના માટે આપણે તે વાવાઝોડાની સ્થિતિ શું થઈને ત્યાં કેટલું નુકસાન થયું છે તેની વાત પહેલાં ત્યાં જ જઈએ, તે સ્ક્રીન ઉપર જોઈએ. મિત્રો, આ તમે જુઓ 8 વાગ્યાનું અત્યારનું છે. સવારના 8 વાગે આ લેન્ડફોલ હોંગકોંગ ઉપર થયું, દક્ષિણ ચીન સાગરમાંથી.
હવે મિત્રો, આ વાવાઝોડું આ કિનારે કિનારે હાલશે અને પશ્ચિમ દિશામાં ચાલશે. હવે મિત્રો, આની અસર આ અહીંયા છે, વિયેતનામ અહીંયા છે. આ વિયેતનામની ખાડી હાનોંગ ખાડી છે. અહીંયા ગઈકાલે 53 પ્રવાસીઓ ભરેલી બોટ ઊંધી વળી ગઈ. વાવાઝોડું ક્યાંય દૂર હતું પણ તેની અસર એટલી થઈ, અહીંયા બોટ ઊંધી વળી. 53 જણા એમાં સવાર હતા અને 34 જણાના મૃત્યુ થયા. ભગવાન તેમના આત્માને શાંતિ આપે. બીજા બાકીના લોકોને બચાવી લેવાયા. અત્યારે અહીંયા 3 બંદરો બંધ થઈ ગયા છે અને બધા એરપોર્ટો બંધ થઈ ગયા છે અને 125 કિલોમીટરની સ્પીડે પવન ફૂંકાઈ રહ્યો છે અને જોરદાર વરસાદ પડી રહ્યો છે. હવે આ પશ્ચિમ દિશામાં આગળ વધી અને માનો કે 22એ હાનોંગ ખાડીમાં આવે, ત્યાં મજબૂત રહે, વાવાઝોડા કેટેગરી મુજબ જ રહે. આ ખાડીમાં મિત્રો જે અત્યારે આ વાવાઝોડું 21-22નું છે, પણ ત્યાં ગઈકાલે શનિવારે આ બોટ ઊંધી વળી, તેનો અસર રહી. હવે મિત્રો, આ લો પ્રેશર બની ગયું, તમે જો 22-23માં, અને તે યુએસી બની જશે. હવે યુએસી સ્ક્રીન ઉપર તે વાવાઝોડાનું અત્યારે વિફા નામ આપેલું છે મિત્રો. હવે આ 23 છે, મ્યાનમારમાં એવું 24 છે, આ બંગાળની ખાડીમાં આ 24 બંગાળની ખાડીમાં આવ્યું. હવે મિત્રો, આનો શું રૂટ રહેશે? આનો રૂટ જે આપણે આ ગઈ બે સિસ્ટમ ગઈ, પહેલી થોડી નીચી હતી, આ બીજી થોડીક ઉપર રહીને પાછી નીચે આવી રાજસ્થાન થઈને, તો આ પણ રાજસ્થાન જાય છે, પણ બેને કરતાં નીચો રૂટ રહેશે. અને નીચા રૂટમાં આપણે 28 તારીખનો જીએફએસ ચાર્ટ આઈએમડીનો જોઈએ, જો તે મુજબ રહે તો મિત્રો 8 ઇંચ ઉપરનો વરસાદ ગુજરાતમાં પડી શકે, નદી નાળા છલકાઈ જાય. તમે વિચાર કરો. હવે આપણે તેના આઈએમડીના જીએફએસ ચાર્ટ જોઈ લઈએ. મિત્રો, આ આઈએમડી જીએફએસનો 29 જુલાઈનો ચાર્ટ છે. આમાં તમે જે જોવો છો, આ જે બ્લુ કલર છે, બ્લુ કલર એટલે 130 મિલીમીટર, 25 મિલીમીટર 1 ઇંચ. જે કેસરી કલર છે તે 200 મિલીમીટર, 200 મિલીમીટર, અને જે લાલ કલર છે તે 200 મિલીમીટર ઉપરનો, એટલે 8 ઇંચ ઉપરનો મિત્રો. એટલે આ તમે જુઓ 29 તારીખ સુધીનો ચાર્ટ છે. આજે 30 તારીખનો ચાર્ટ ખુલશે.
તો મિત્રો, કોઈ પણ જાતનો જો ફારફેર રૂટમાં ન થાય તો 8 ઇંચ ઉપર એટલે ઘણા બધા નદી નાળા છલકાઈ જાય. સાર્વત્રિક અને મોટો રાઉન્ડ હાલ ગુજરાત માટે 28, 29, 30માં લાગી રહ્યો છે. આ બધી શક્યતાઓ છે, ફારફેર થઈ શકે, પણ મેજોરિટી એવું લાગે છે કે ફારફેર નહીં થાય. નું કારણ છે કે બીજા રાજ જ્યારે આપણે જૂનમાં આપણને સારો એવો વરસાદી રાઉન્ડ હતો ત્યારે બીજા રાજ્યોને ઓછો હતો, બીજા રાજ્યોને વધારે ત્યારે આપણે ઓછો આવ્યો છે. હવે આ બધા રાઉન્ડો ગયા, હવે પછીનો રાઉન્ડ આપણે માટે હોય એવું હાલ શક્યતા લાગી રહી છે. ચેનલની માહિતી સારી લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.